કોંગ્રેસ દ્વારા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતી નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરાયું.
આજે સમગ્ર દેશમાં વિશ્વ વિભૂતિ આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ આ ઉજવણી કરવામાં આવી હતી. ભુજ શહેરના ટાઉન હોલ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી હારારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તા સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક એવું વ્યક્તિત્વ હતું કે તેઓએ ક્યારે પણ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ રાખ્યા વગર બંધારણનું ઘડતર કર્યું છે અને વિશ્વના અલગ અલગ દેશના બંધારણમાંથી માહિતી મેળવી અને ભારત દેશનું બંધારણ તેઓએ બનાવ્યું છે. ત્યારે આજે ભારત દેશ તેને બંધારણના ઘડવૈયા તરીકે યાદ કરે છે. તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને તેઓ આજના ભારત દેશના યુવાનો માટે પ્રેરણાદાયી સાબિત થઈ રહ્યા છે.
આજે બાબા સાહેબ આંબેડકરને આપણે એટલા માટે યાદ કરવા પડે કે સામેની છાવણીમાં બેસી ભારતીય જનતા પાર્ટીના એક નેતા જે વાણી વિલાસ કરી રહ્યા હતા, એ બાબા સાહેબના બંધારણને આભારી છે કે તમે આજે મુક્ત મને આટલું બોલી શકો છો. જો શરૂઆતથી આવા ફાંસીવાદી તત્વોની સત્તા હોત તો આજે લોકો ખુલ્લામાં ફરી પણ ન શકતા હોત. એનો ધીમે ધીમે હવે બધાને અહેસાસ પણ થઈ રહ્યો છે. ભાઈ વાત કરતા હતા કોંગ્રેસે બંધારણને આમ કર્યું. અરે ભાઈ, તમે તો એ બંધારણને માનતા નતા, દરિયામાં ફગાડવાની વાત કરતા હતા. એ પક્ષમાંથી તમે આવો છો. એ તમારી માતૃ સંસ્થા એ કામ કરતી હતી જેણે દેશના બંધારણને નથી માન્યો, તિરંગાને નથી માન્યો. અને એ ભાઈ પોતે વાગડમાં જે કોલી ભાઈઓ ની તોતેર ડબલ એ વાળી જમીનો હતી, એ જમીનો લઈ એમને એસટી માંથી કાઢી અને એ જમીન મફતમાં જમીનો લઈને આજે પોતે અબજોપતિ બની ગયા છે. આજે બંધારણ બતાવવા બચાવવાની વાતો કરી રહ્યા છે. જે લોકો કચડાયેલા લોકોને ઉપર ચાલી અને સત્તા મેળવી છે, એ લોકો આવી વાતો કરે, એ કોઈ કાળે શોભા આપતી નથી એમને. બાબા સાહેબ નો કોંગ્રેસે ઘણું સન્માન આપ્યું છે. કોંગ્રેસે બાબા સાહેબને બંધારણ સમિતિમાં લીધા. બાબા સાહેબે દુનિયાનો સર્વશ્રેષ્ઠ બંધારણ બનાવ્યું અને આપણને આપ્યું છે. આપણે જેટલો બાબા સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે.
આજ રોજ ભારત દેશના બંધારણના રચયિતા અમારા નેતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા તેમની પ્રતિમા ટાઉન હોલ સ્થિત છે ત્યાં હારારોપણ કર્યું. બાબા સાહેબને શ્રદ્ધાંજલિ, શત શત વંદન અને પ્રણામ કર્યા છે. વાણી સ્વતંત્રતા હોય, ધર્મ સ્વતંત્રતા હોય, કોઈ પણ સમાજ જ્ઞાતિ વચ્ચેના ભેદભાવ ન હોય અને એની સમાનતા હોય, વિશ્વના તમામ દેશોના બંધારણમાંથી કંઈક ને કંઈક લઈ અને ભારતને અમૂલ્ય બંધારણની ભેટ આપનાર, સંવિધાન અને કાયદાઓની પણ ભેટ આપનાર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અમે સૌ કોંગ્રેસ પરિવારજનોએ બાબા સાહેબ આંબેડકરને વંદન કર્યા છે. ને આપણા આ જ માધ્યમથી જે બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપ્યું છે, સંવિધાન આપ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ વર્તમાન પરિસ્થિતિની અંદર તેમના સંવિધાન, તેમના બંધારણને પૂરી કરવાની ભારતીય જનતા પાર્ટી, આરએસએસ અને ક્યાંક ને ક્યાંક ભાજપના શાસકો કેન્દ્રમાં અને રાજ્યમાં એ પૂરી કરવાની નેમમાં છે. ત્યારે કોંગ્રેસ પક્ષ સમગ્ર દેશમાં જય સંવિધાન, જય બાપુ, જય સરદારના નારા સાથે આગામી દિવસોમાં કાર્યક્રમ કરશે. દેશના લોકોની સ્વતંત્રતા માટે, એમના સમાન અધિકાર માટે બાબા સાહેબે આપેલા બંધારણ અને સંવિધાનનું ખૂબ મોટું યોગદાન અને મહત્વ છે. આ સંવિધાન, યોગદાન અને કાયદો હંમેશા જળવાઈ રહે તેના માટે કોંગ્રેસ પક્ષ સતત લડત કરશે. ફરી એકવાર આ માધ્યમથી ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીને એમની જન્મ જયંતિ નિમિત્તે શત શત વંદન.